કોઈ વસ્તુ સહજ રીતે થઈ રહી છે કે આપણે કઈ શું કહેવાય ડિસાઈડ કર્યું છે એના લીધે થઈ રહી છે, એ કેવી રીતે ખબર પડે? જેમ ઓલું વિમલાતાઈનું હતું ને કે એ બ્રહ્મચર્ય એ કે સહજ રીતે થાય છે, એમ કઈ નિશ્ચય નથી કર્યો કે આવું જ છે, તો સહજ રીતે થઈ રહ્યું હોય એટલે સમજો ઈ કાર્યની ઈચ્છા નથી એટલે એનું અર્થ ઈ કે સહજ રીતે આવું જ છે,
હા, સહજ રીતે એટલે એને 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 જીવન જીવન જયારે સ્ટાર્ટ કર્યું હોય ને ત્યારે એની આખી રુચિ તરફ હોય, એટલે એમ સહજ ન હોય. એમ તો એને એને એનો આખો એટેન્શન, આખો રસ એ જીવનમાં એટલે ટ્રાન્સફોર્મેશનમાં હોય, એટલે થયું હોય એમ નેચરલ એટલે થયું હોય એમ.
એટલે ઓવરકમ થઈ ગયું એમના કેસમાં એમ.
એટલે હા, એ રીતે એ રીતે એટલે એનું લક્ષ્ય હતું તો એ થઈ ગયું એની રીતે. અને આ બધી વસ્તુ એવી હોય છે કે આ બધી વસ્તુને તમે વિલથી ન કરી શકો, કૃપાનું તત્વ છે. તમારી અંદર બધું બધું બધી કામનાઓનો અંત આવી જાય એની કૃપા હોય ને તો જ થઈ શકે. તમને આખી understanding એની આવી જાય જે વસ્તુ. એટલે એટલે માણસો જે રીતે એને જોવે છે ને એના કરતા એની દ્રષ્ટિ ભગવાન એવી કરી દે એને જે એઝ it is છે એવું દેખાય. જીવનના તો જીવનના પાર્ટો ખાલી ફિઝિકલ બોડી નથી, ફિઝિકલ, ઇમોશનલ, ઇન્ટેલેક્ચ્યુઅલ અને કોન્શિયસ છે. હવે આપણે જીવનના એક નાનકડા પાર્ટ દેહના દેહના દેહની અંદર જ જીવી છે. હવે દેહ દેહ તો કેવી વસ્તુ છે કે દેહની અંદર કેસેટ છે, સંસ્કારોની, સ્મૃતિની કેસેટ છે. હવે તમે દેહ હારે કઈ નથી રહેવાના, દેહની અંદર જે ડેટા પડેલા છે એની હારે તમારું કનેક્શન થવાનું છે, એટલે ફાઇટ થવાની છે. દેહ તો ખાલી દેહ તો એક માધ્યમ છે, દેહની અંદર કેસેટ છે, મારા આગ્રહ, મારી અન્ય માન્યતા, મારો ઈગો, મારી ઇમેજ, એ બધી વસ્તુ છે. એટલે તમે જયારે પ્રેમ કરો છો ત્યારે દેહને પ્રેમ કરો છો, અને દેહ આગળ તમે જાશો તો દેહની અંદર તો બદલો છે, સ્વાર્થ, લોભ, લુચાઈ, કપટ, એ બધી વસ્તુ સામે આવશે. એટલે જીવનની અંદર સંઘર્ષનું કારણ શું થાય? તો આપણે કન્સિડરેશન એ નથી કરતા કે આ દેહની પાછળ એક કેસેટ છે જે સ્વાર્થી કેસેટ છે અને એ ક્યારે શું કરશે કઈ ખબર નહીં પડે. એટલે તમે જયારે કોઈ વ્યક્તિને પછી જોવો ને તો તમે એના દેહના સૌંદર્યને નહીં જોવો, પણ એની કેસેટને જોશો તો તમને તમને ડર લાગશે. દરેક વ્યક્તિ હોય, ગમે એ વ્યક્તિ હોય, એની અંદર સ્વાર્થનું કેન્દ્ર તો રહેવાનું, અને સ્વાર્થનું કેન્દ્ર રહેવાનું એટલે કોન્ફ્લિક્ટ રહેવાનું. તો આપણે કઈ આ સ્થૂળ દેહ નથી જીવવાનું, સૂક્ષ્મ દેહ હારે જીવવાનું, અને એ આપણે કન્સિડર જ કરતા નથી. હાડમાંસનું ચામડું ક્યાં લગીને તમને સુખ આપી શકે? આપે ક્યાં ક્યાં લગી?
પણ આ વસ્તુ અંદરથી જ્યારે કોઈને દેખાય તો, નહીં તો આમ
તો તો જ થાય, નકર નકર ના નકર નકર તો આની બહાર નીકળવું ઇમ્પોસિબલ છે, ઇમ્પોસિબલ. ઓ એની કૃપા હોય ને તો જ થઈ શકે, બાકી થાય નહીં.
તો આપણે પરોક્ષ જ્ઞાનનું જે કહે છે ને, એ આપણે પ્રેયર કરીએ તો થાય પરોક્ષ જ્ઞાન.
પરોક્ષ જ્ઞાન પ્રેયરથી ન થાય, પ્રેયરથી એવા સંજોગો થાય. પ્રેયર શું કરે? માનો કે તમે પ્રેયર કરી કે શું તમે પ્રેયર કરી કે પરોક્ષ જ્ઞાન, તો પરોક્ષ જ્ઞાન માટે મેપની જરૂર પડે, તો મેપ માટે કોઈ સંત આવે, તમને મેપ આપે. હવે પરોક્ષ જ્ઞાન તો તમારે જ કરવાનું છે, બીજા કોઈ કરી ન શકે, નિશ્ચય તમારે જ કરવાનો. એટલે સંજોગો, પ્રેયર સંજોગોને ભેગા કરે, પછી સંજોગોમાંથી તમારે એમાંથી શું બનાવવું છે તમે પ્રેક્ટિકલ કરીને એને બનાવી શકો. એટલે પ્રાર્થના તો બધી વસ્તુને ભેગી કરે, પછી એનો તમે યુઝ કરો કે ન કરો
પોતે જ નિશ્ચય કરવો પડે.
પોતાનો જ નિશ્ચય. આમાં તો બીજાનો કોઈ નિશ્ચય હાલે જ નહીં, તો તો પછી તો આપણી સ્વતંત્રતા જ ગઈ ને. બીજા કોઈક આપણા વતી નિશ્ચય કરી દે અથવા આપણા આપણા વતી હલી દે તો આપણી સ્વતંત્રતા જ ગઈ એમ.
પણ એટલું બધું આમ પ્રેક્ટિકલમાં બધું દેખાય, આપણે બધું જાણીએ છીએ. હવે આજે મમ્મી ગુજરી ગયા તો આપણે નજરે જોયું કે એની કેવી હાલત હતી, પછી કેવી રીતે એને આમ ખાડામાં ગયા ને એ ખબર છે, એ બધું જોયું ને, પણ પોતાના માટે એ એમ જ થશે, એ હકીકત પોતાના માટે એમ
ના એટલે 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 ખબર ના એટલે ખબર નથી, ખાલી ખબર ઉપર છલી છે ઉપર.
એ જોયું નજરથી તો જોયું,
ના એટલે તમે ભલે નજરે જોયું, એટલે તમે નજરે જોયું એની અંદર શું કર્યું તમે? આની જગ્યાએ નાનીની જગ્યાએ તમારી જગ્યા રાખી, તમારા દ્રશ્યમાં એ જગ્યા જે છે ને એ તમારી તમે કરી દીધી. માનો કે નાનીમાં એ જે રીતે થયું છે એવું જ મારું થવાનું છે, એનો ડર બીજોમાં કઈ છે નહીં. એટલે એ તો સુપરફિશિયલ વસ્તુ છે, અંદરથી એવી સમજણ નથી. એટલે આપણે આપણું જે જાગ્રત મન છે ને ઇન્ફોર્મેશનના ડિપાર્ટમેન્ટમાં છે,
એટલે અંદરથી કેવી રીતે આમ સમજે?
એ અંદર તો આપણા સબકોન્શિયસમાં જવું જોઈએ, જ્ઞાન અનકોન્શિયસમાં જવું જોઈએ, સબકોન્શિયસ અનકોન્શિયસ પ્રેક્ટિકલ દર્શન દ્વારા થાય, બાકી તો કઈ થાય નહીં. તમારે આખો દિવસ ધ્યાન રાખવાનું, તમે વાત કરો છો, ખાવ છો, પીઓ છો, તમે જેને તેને મળો છો, જેને તમે મળતા હો, તમારે તમારે તમારી અંદર રહેવાનું છે. તમારા મૂળ સ્ત્રોતમાં રહીને હવે તમે જે વ્યવહાર કરો એ કરો. તમને એના દ્વારા ઘણા પ્રકારની અન્ડરસ્ટેન્ડિંગ હોય. માનો કે વાતચીત હાલે છે તો વાતચીત કેવી રીતે હાલે છે, ક્યાં હાલે છે, ક્યાંથી તૂટે છે, કેવી રીતે હાલે.